થોડા દિવસો પહેલા સોશિયલ મીડિયા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તેઓ તેજસ ફાઇટર જેટ પ્લેનમાં બેઠેલા જોવા મળી રહ્યા હતા. કેટલા લોકો કહી રહ્યા હતા કે આ એક પબ્લિસિટી સ્ટન્ટ છે, પરંતુ જો તમે પણ એવું વિચારી રહ્યા હો તો તમે ખોટા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના આ પબ્લિસિટી સ્ટન્ટથી દેશને બહુ ફાયદો થઈ રહ્યો છે. પણ કઈ રીતે? તેજસ ફાઇટર જેટ પ્લેનને મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ હેઠળ ભારત દેશમાં બનાવવામાં આવ્યું હતું. એવામાં આ પ્રોડક્ટને દુનિયાની સામે લાવવું જરૂરી હતું અને ભારતમાં રાષ્ટ્રપતિ પછી જો કોઈ સૌથી પાવરફુલ વ્યક્તિ હોય તો તે છે દેશના વડાપ્રધાન મોદીજી. હવે જો દેશના આટલા પાવરફુલ વ્યક્તિ આ પ્લેનમાં બેસે છે તો તેનાથી દુનિયાના બીજા દેશોને પણ વિશ્વાસ આવે છે કે આ ફાઇટર પ્લેન સુરક્ષિત છે. આનું પરિણામ પણ આવવાનું શરૂ થઈ ગયું છે. અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને ફિલિપાઇન્સ જેવા દેશોએ તેજસ ફાઇટર જેટ પ્લેન ખરીદવા માટે રસ દાખવ્યો છે અને જો આમ થયું તો બહુ મોટી સંખ્યામાં વિદેશી રૂપિયા ભારતમાં આવશે. તમારું આ વિશે શું માનવું છે, કોમેન્ટમાં જણાવો. પરીક્ષામાં ચોરી કરવી સામાન્ય બાબત છે. અવારનવાર આવા ઘણા કિસ્સાઓ સામે આવતા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે દેશનું કેવું રાજ્ય છે કે જ્યાં તમે જો પરીક્ષામાં ચોરી કરી તો તમને 10 કરોડ રૂપિયાનો દંડ અને 10 વર્ષની જેલની સજા થઈ શકે છે? આ રાજ્ય છે ઉત્તરાખંડ. થોડા સમય પહેલા ઉત્તરાખંડમાં સરકારી નોકરી માટેની પરીક્ષાનું પેપર લીક થયું હતું, જેના કારણે પરીક્ષા રદ કરવી પડી હતી. જે બાદ ઉત્તરાખંડની સરકારે પેપર ચોરી કરનાર લોકો સામે સખત કાયદો બનાવ્યો, જે અંતર્ગત પરીક્ષામાં ચોરી કરનાર અને કરાવનાર વ્યક્તિને 10 કરોડ રૂપિયાનો દંડ અને 10 વર્ષ સુધીની જેલની સજા થઈ શકશે. આ ઉપરાંત પેપર લીક કરનારને પણ 10 વર્ષ સુધીની જેલની સજા થશે અને સંપત્તિ પણ જપ્ત કરવામાં આવશે. તમારું શું કહેવું છે, દેશના બીજા રાજ્યમાં પણ આ કાયદો લાગુ થવો જોઈએ કે નહીં? કોમેન્ટમાં જરૂર જણાવો. વિડીયોમાં જોવા મળતા આ વ્યક્તિએ એટલી મોંઘી ઘડિયાળ પહેરેલી છે કે તેનાથી કેટલાય દેશની ગરીબી દૂર થઈ શકે છે. આ વ્યક્તિ પ્રખ્યાત જેકોબ એન્ડ કંપનીનો માલિક છે. આ કંપની મોંઘા મોંઘા ઘરેણાં અને લક્ઝરી ઘડિયાળ બનાવે છે. તમને મોટા મોટા સેલિબ્રિટીના હાથમાં આ ઘડિયાળ પહેરેલી જોવા મળશે. આ ઘડિયાળનું નામ છે બિલિયોનર ટાઇમલેસ ટ્રેઝર. આ ઘડિયાળ 425 ફેન્સી ડાયમંડથી બનાવવામાં આવી છે. આ ઘડિયાળને બનાવવા માટે લગભગ 3.5 વર્ષનો સમય લાગ્યો હતો. તમને જાણીને નવાઈ લાગશે કે ભારતીય રૂપિયામાં આ ઘડિયાળની કિંમત છે 164 કરોડ 28 લાખ 50 હજાર રૂપિયા. તમે એ તો જાણતા હશો કે આપણા દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે, પરંતુ શું તમને ખબર છે કે ભારત સિવાય બીજો એવો કયો દેશ છે જેની રાષ્ટ્રભાષા હિન્દી છે? જો તમે નથી જાણતા તો અમે તમને જણાવી દઈએ. આ દેશનું નામ છે ફિજી. બ્રિટિશ શાસન દરમિયાન શેરડીના ખેતમાં મજૂરી કરવા માટે કેટલાય ભારતીય લોકોને ફિજી દેશમાં લઈ જવામાં આવ્યા હતા, જે બાદ તે ભારતીય લોકો તે દેશમાં સ્થાયી થયા. આ લોકો ઇન્ડો ફિજી કોમ્યુનિટી તરીકે ઓળખાયા. અત્યારે ફિજી દેશમાં આ લોકોની સંખ્યા 40% જેટલી છે. અહીં મોટાભાગના લોકો હિન્દી ભાષા બોલે છે, જેથી આ દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે.